છો તમે?
અમે રોકવાનું કારણ છે અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ અમે નથી
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
તમને વાંધો નથી, અમે તોડી
તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારે અમારી જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
તમારે લો એન્ડ ઓર્ડર
તો તમે રોકો છો
તમારે
law and
શેના માટે?
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું,
તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો પાંચ મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો,
જાળવવાની.
સાંભળો સાંભળો, કામ કામ નુકસાન ના.
ઉભા રહો, મને બોલવા. અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
હા, પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે ને.
હા, પણ આગેવાન આપ છો તો આપ એના હા, પણ જેની લારી છે એ પાંચ જણા આવે ના, કોઈની પેટી નથી, બધાની જાહેર છે.
આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે
અમે તો લો
તમને કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે?
કાયદો વ્યવસ્થા માટે જઈએ,
ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર અંદર જગ્યા નાની છે, અરજદારો છે, એને
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
અવગડતા છે, એને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇનલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી
આમાં હું પરમિશન લેવાની?
છે ને અમે. કેમ
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા
નહીં? નહીં
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
બધાની છે,
પણ
તો એમની
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી રાજ્યની?
રજૂઆત કરવાની
એ એકની એક ડિબેટ
કોઈ
બધાને સત્તા છે,
કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની
પરમિશન નહીં, રજૂઆત અહીંયા અમારે
બધાને અધિકાર છે રજૂઆત
જરૂર નથી ચૈતરભાઈ,
નથી ભાઈ, નથી.
કરવાની.
એકની એક નથી, નથી પણ નથી, તમે જ કહીએ છીએ લેવી જ જોઈએ ને, કેમ નહીં?
ચૌધરી હાની હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં લઈએ પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો
અમે કહીએ
અહીંયા આનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે,
પાંચ આગેવાન પાંચ જણા આવે તો આવો.
સાહેબ, પાંચ મિનિટનું કામ છે.
અમારે પરવાનગી લેવાની? તો પછી યાર
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવગડતા થાય એમ છે, જગ્યા નથી
એવું નહીં, એવું
ટાંકા અવ્યવસ્થા
ત્યાં.
નહીં. આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવાનું.
થવાની છે.
આ કોઈ બવાલ કરવા આવ્યા નહીં
હવે આટલી તો માનવતા હોય કે નહીં?
તમારી રજૂઆત
સાહેબ.
માનવતા
કરવાની ક્યાં ના પાડી
તમારા
હોય કે નહીં યાર તમારે?
છે?
સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
શાંતિથી આવ્યા છે ને અમે,
અમારે વિરોધ જ નથી,
શાંતિથી એવા સહકાર
અમે કહીએ
અમારે લો એન્ડ ઓર્ડર
આપે, સહકાર આપો.
તમારી રજૂઆત કરો શાંતિથી જઈને
અમારે કોઈ વિરોધ
બસ
પાંચ જણ.
નથી.
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
શાંતિથી અમે રજૂઆત જ કરવાની, અમારે કોઈ સાથે ઝઘડો નથી.
જો એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા તો પાંચ માણસને જવો જવા દઈશ.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
તમારે રજૂઆત
અમે
તમે યાર અડધે
ના
તમને સહયોગ આપીએ છીએ,
રસ્તે
શોભતું નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે
તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
આવી
હા,
અમને પછી.
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
ત્યાં અવગડતા થાય એમ છે એટલે રોક્યા છે.
મેન કચેરી સુધી નહીં જવા દો.
કોઈ કોઈ કાયદો,
ખાલી
મેન
અમે બધા
લાઈવ થવા થોડા આવ્યા
કચેરી સુધી
ભણેલા લોકો છે ભાઈ,
હતા અમે.
શું
વ્યવસ્થા નહીં થાય.
કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
યોગ્ય કહેવાય સાહેબ? સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, પાંચ
જેને રજૂઆત
અહીં તો જવા દો, રજૂઆત
મિનિટ કહી દો. હા, આવીએ છે, આવીએ છે
છે
હવે સાહેબ, એક વેપારી નહીં,
ભાઈ. ચલો ચલો મેડમ, હવે.
સાથે આવો.
એક વેપારી.
નહીં.
ચાલો બેનો, સાઈડ પર. આ તમા તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી
અરે ભાઈ, આ આ
સાહેબ,
રજૂઆતો નહીં કરવાની?
બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે પ્રોબ્લેમ.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
લો એન્ડ ઓર્ડર જાળવી છે.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. દલાલી કરો એમાંથી ઊંચા નથી આવતા તમે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવીએ, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે છે. હા, તો
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
મારો છો તમે, કાંઈ વાંધો નહીં. જે રજૂઆત છે જેને ભાઈ પાંચ જણા
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
અમે બધા જ રજૂઆત કરશું.
હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નહીં, નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
તો પછી યાર, દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જે આવો
હે સાહેબ, કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે
અમે રજૂઆત કરવા આવ્યા છે.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર
અંદર અરજદારો જશે સાહેબ.
જેટલા પણ જેટલા પણ જેટલા પણ
આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
ના, કોઈ નથી રોક્યા.
તો અમારે આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જુઓ આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે.
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતની
ખાલી ઓફિસની અંદર
અમારે હું તમારી હાથે લડવાનું છે?
પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
ભાઈ, શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
તો પછી યાર
ઓફિસની અંદર જવા માટે જેટલા દુકાનદાર છે
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી. તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો વ્યવસ્થા કરો,
તો તમે વ્યવસ્થા
ના સાહેબ, પણ અહીં
ત્યાં કમ્પાઉન્ડમાં
અમને કરી આપો.
નહીં, કચેરી તો જવા દેવું પડે
ખોલાવી દો. અમે અમને આનો વાંધો છે, તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો. ના, પાંચ માણસની રજૂઆતો કરવા બધા આવશે, કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
પણ
ના
જણાવો, એ અને અમને
તમે
ના, કોઈ દુકાનદાર
જવા દો.
પોલીસ થઈને તમને
નહીં, અમે બધા
બાકી
ખબર નથી પડતી.
અમે એટલા માટે જ કહેતા હોઈએ ને.
અમે આટલી શાંતિથી આવ્યા,
મેદાનમાં ઉભા રહેશે, ચેમ્બરમાં દસ લોકો જશે સાહેબ.
અમે ક્યાંય રોક્યા રસ્તામાં?
આટલે શાંતિથી આગળ અમે કઈ ત્યાં કઈ અમારે
એક પણ શબ્દ કીધો
કમ્પાઉન્ડમાં બેસી જશે અંદર, ભલે પાંચ જણ દસ જણ જશે,
માહોલ બગાડવાનો તો પછી યાર
પણ સાહેબ, બધાને ચેમ્બરમાં ઉભા રહેવા દો, કારણ કે નગરપાલિકામાં સાહેબ કવર વાળી સિસ્ટમ
કમ્પાઉન્ડમાં તો જવા દો, અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે.
હવે નર્મદા પોલીસ તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
ચાલે. બીજા લોકોને એવું લાગશે કે આ લોકોને કવર આપીને પતાવી દીધું.
ત્રાહિત વ્યક્તિઓ અને બે આગેવાનો જે
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ, બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
નગરપાલિકામાં સાહેબ કવર સિસ્ટમ જ ચાલે છે.
તમને કઈ કીધું?
તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવા રોકું છું? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા,
નમલા શબ્દ, નમલા એટલે શું નમાલા એટલે શું? અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારા અધિકાર છે ને.
નમાલા એટલે શું? અમે અમારું કામ કરીએ છીએ. નમાલા એટલે શું?
હું કામ કરો છો?
એ ક્યાં કહેવાની જરૂર છે?
એટલે તો તમે શું કરવા રોકો છો ભાઈ?
નમાલા શબ્દ ના બોલવા તમે આપણ નમાલા એટલે શું?
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે તમે અમને હું કાયદો શીખવો છો?
એ નમાલાનો અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે કે અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે
લોકોનો અધિકાર અર્થ શું થાય નમાલાનો?
લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા શબ્દ નહીં બોલવાના. નમાલા જરાય શબ્દ નહીં બોલવાના. તમને કહી દઉં ચૈતરભાઈ, નમાલા શબ્દ નહીં બોલવાનો, નહીં બોલવાનો,
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો?
એમ નહીં બોલવાનો. આ રીતે મારી વાત સાંભળો ચૈતરભાઈ, આ રીતે
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે વારંવાર.
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો.
અમારો ભાઈ.